આપણે બેઠકજી તો કરવા જઈએ છીએ, જારી ભરીએ છીએ, ધોતી ઉપરણા ધરીએ છીએ, પણ ત્યાં એ સ્થળ ઉપર મહાપ્રભુજીએ કોના ઉપર કઈ કૃપા કરી, કયા દૈવી જીવ ઉપર મહાપ્રભુજી વરસ્યા, એ વાંચવાનું કે સાંભળવાનું તો ભૂલી જ જઈએ છીએ. એ કૃપાની ભૂમિ છે. બેઠકજી એ કેવલ મહાપ્રભુજીની તપની કે જપની ભૂમિ નથી, એ દૈવી જીવ ઉપર કરેલી કૃપાની ભૂમિ છે. એક એક બેઠકજીમાં જઈને મહાપ્રભુજીની એ અહિતુકી કૃપા, ગુરુ જ્યારે વરસવા લાગે છે ત્યારે ક્યાં પાત્રને જુએ છે, કઈ રીતે શ્રી વલ્લભ વરસ્યા એ ભૂમિ ઉપર, કયા જીવ ઉપર, ખરેખર તો એનું અવગાહન કરવાની ભૂમિ હોય છે. ચોર્યાસી એ ચોર્યાસી બેઠક એ મહાપ્રભુજીના પરિશ્રમ જે દૈવી જીવ માટે મહાપ્રભુજીએ કર્યો એના પ્રમાણ છે. મહાપ્રભુજીનું સર્વોત્તમ સ્તોત્રમાં નામ છે દૈવોદ્ધાર પ્રયતાત્મા. સતત દૈવી જીવોના ઉદ્ધાર માટે પ્રયત્નશીલ એવા શ્રી મહાપ્રભુજી છે. મહાપ્રભુજીનું જાગવું એ ભક્ત માટે છે, સૂવું એ ભક્ત માટે છે, ચાલવું એ ભક્ત માટે છે, જપવું એ ભક્ત માટે છે, ઉચ્ચરવું વચનામૃત કરવા એ ભક્ત માટે છે. શ્રી વલ્લભની પ્રત્યેક ક્રિયા એમના દૈવી જીવો માટે છે. સતત દૈવોદ્ધાર પ્રયત્નાત્મા મહાપ્રભુજી છે. અંગ બંગ કલિંગ કૈકટ મગધ મારુ સુર સિંધ તે તામસન્યા અગહર્યા પરતાપ પદ રજગંધ. વલ્લભાખ્યાનમાં ગોપાલદાસજી આ એક એક લીલાઓનું સ્મરણ કરે છે કે મહાપ્રભુજીએ કેટલો પરિશ્રમ કર્યો છે આપણા માટે, મહાપ્રભુજીએ શું આપ્યું આપણને, કઈ રીતે મહાપ્રભુજી આપણા જીવનના સર્વથી અધિક સૌથી મોટા ઉપકારી મહાપ્રભુજી બન્યા. દુનિયાનો માણસ સંસારની વસ્તુ આપે અને એને જિંદગીભર આપણે યાદ રાખીએ, પણ મહાપ્રભુજીએ ભગવાન આપણને આપ્યા અને એ વાત ક્ષણવાર પણ આપણે યાદ નથી કરતા, ક્યારે એનો ઉપકાર નથી માનતા. જીવનનો સૌથી મોટો ઉપકારી તો એ છે કે જે આપણો હસ્તમેળાપ ભગવાન સાથે કરાવી દે. સંસાર આપનારા સંસારની સાથે ખતમ થઈ જશે, મળ્યું એ પણ ખતમ થઈ જશે, જેણે લીધું એ પણ ખતમ થઈ જશે, જેણે આપ્યું એ પણ રહેવાનો નથી. પણ આ ઉપકારી જે ગુરુ છે એ જે આપે છે એ શાશ્વત છે, આપનારો પણ શાશ્વત છે અને લઈને આપણે શાશ્વત બની જઈએ છીએ.
નશ્વર લીધું તો નશ્વર રહેશો, જેણે શાશ્વત સ્વીકાર્યું એ બધા શાશ્વત થઈ ગયા. જુઓ ને, હજારો વર્ષ બાદ પણ એ જેણે ભગવાનને જીવનમાં સ્વીકાર્યા છે એ ભગવાન શાશ્વત થયા તો ભગવાનને સ્વીકારનારા પણ શાશ્વત બની ગયા. જીવવું એ કેવલ શરીરમાં ટકવું એ થોડી જીવન છે. કોઈની સ્મૃતિમાં જીવવું, કોઈના હૃદયમાં વસી જવું, કોઈની પ્રેરણામાં વસી જવું એ પણ જીવન જ છે. આજે પણ કેટલા કેટલા મહાપુરુષો શરીરથી નથી પણ આપણી પ્રેરણામાં છે, આપણી સ્મૃતિમાં છે. આજે પણ પ્રભુને ભોગ ધરતા હોઈએ ત્યારે મહાપ્રભુને યાદ કરીએ જ છે. આસુર વ્યામોહ લીલા કરી મહાપ્રભુજી તો આસુરી જીવો માટે, દૈવી જીવો માટે તો એ શાશ્વત છે. આપણે ત્યાં તો પ્રસંગ પણ આવે છે ને કે મહાપ્રભુજી જ્યારે કાશીમાં હનુમાન ઘાટ ઉપર નિત્ય લીલામાં પધારી રહ્યા છે, સ્વધામ પધારી, ત્યારે વૈષ્ણવ આવીને દંડવત કરીને પૂછે છે, જ્યારે આ પ્રગટ સ્વરૂપે આ ભૂતલ પર ન હો ત્યારે અમને આપનો અનુભવ કઈ રીતે થાય, અમે કઈ રીતે આપને મહેસૂસ કરીએ, અનુભૂત કરીએ? અને ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરે છે, આ છ સ્વરૂપે તો હું સદાય પ્રગટ રૂપે ભૂતલ પર રહીશ અને આમાંથી કોઈ એક તત્વનો પણ આશ્રય કરશે તો એને સાક્ષાત મારો અનુભવ થશે. અને મહાપ્રભુજી ગણાવતા કહ્યું, મારા પાદુકાજીમાં હું સદાય છું, મારા ગ્રંથમાં હું સદાય બિરાજું છું, મારી માળાજીમાં હું સદાય બિરાજું છું, મારા હસ્તાક્ષરમાં હું સદાય બિરાજું છું, મારા વંશમાં હું સદાય પ્રગટ સ્વરૂપે છું અને મારી બેઠકજીમાં હું સદા પ્રગટ સ્વરૂપે બિરાજમાન છું. આ શ્રી મહાપ્રભુજીના વચન છે. અને એટલે મહાપ્રભુજીની બેઠકજીમાં શ્રી મહાપ્રભુજી આજે પણ પ્રગટ સ્વરૂપે બિરાજે છે. જેને વચન ઉપર વિશ્વાસ ન હોય એને પછી કઈ વસ્તુમાં વિશ્વાસ આવવાનો? એક વસ્તુ યાદ રાખો, પ્રભુ અને ગુરુ આ બંનેના વચન તમારી લોજિકમાં ન બેસતા હોય તોય વિશ્વાસ રાખજો, કારણ સમયાંતરે એ વચન પરનો વિશ્વાસ જે ચમત્કાર તમારા જીવનમાં કરશે ને એની કલ્પના આજે તમે કરી શકો એમ નથી. તમારી લોજિકમાં ના બેસતા હોય કદાચ કે આવું થોડી થાય, આવું કઈ હોય. કથામાં સાંભળતા સાંભળતા તમને એવું થાય, ભાગવતજીમાં, ગીતાજીમાં, અન્ય પુરાણોની કથામાં આવું કઈ હોય, આવું કઈ થાય. પણ કદાચ એ ન માની શકાય એવી વાત પણ તમને ભગવાનમાં માનતા કરી દે. ઘણીવાર જ્યાં બુદ્ધિ સમાપ્ત થાય ત્યાંથી તો ઈશ્વર શરૂ થાય છે. યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ.
જ્યાં જીવનું સામર્થ્ય પૂરું થાય ત્યાંથી જ ભગવાનના સામર્થ્યનો અનુભવ થાય છે. તો શ્રી મહાપ્રભુજીના વચન છે. આ ચોર્યાસી બેઠક એ તો મહાપ્રભુજીની ચોર્યાસી કુંજો છે, કારણ કે મહાપ્રભુજીનું એક સ્વરૂપ એ સ્વામીજીનું સ્વરૂપ છે. અને ભાવાત્મક ક્રમમાં એ પણ બતાવ્યું કે આ ચોર્યાસી બેઠક એ કેવલ બેઠક નથી, શ્રી વલ્લભની ચોર્યાસી કુંજો છે. જેમ વ્યાસજીના ચરિત્રમાં કે રચનાઓમાં અઢારનો આંક બહુ મહત્વનો છે. અઢાર પુરાણ યા અઢાર હજાર શ્લોકો ભાગવતજીના, અઢાર મહાભારતના પર્વો હોય, અઢાર અક્ષોહિણી સેના હોય, ગીતાજીના અઢાર અધ્યાય હોય, વ્યાસજીના રચનાઓમાં એટીન અઢારનો આંક બહુ મહત્વનો છે. એમ પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજીના ચરિત્રમાં ચોર્યાસી નો આંક બહુ મહત્વનો છે. મહાપ્રભુજીના ચોર્યાસી વૈષ્ણવ માનો, મહાપ્રભુજીની ચોર્યાસી બેઠક માનો, યા મહાપ્રભુજીને જે મંત્ર ઠાકોરજી આપ્યો એ બ્રહ્મ સંબંધનો મંત્ર ચોર્યાસી અક્ષરનો છે. એવા અનેક ચોર્યાસી. હમણાં એ ચોર્યાસીની બહુ ચર્ચામાં હું જતો નથી, કારણ કે ચોર્યાસી લાખ યોનીમાંથી છોડાવનારું કોઈ તત્વ હોય તો એ મહાપ્રભુજીની આ ચોર્યાસી બેઠક છે. નક્કી આપણે એ કરવાનું કે ચોર્યાસી લખ યોનીની યાત્રા કરવી છે કે ચોર્યાસી બેઠકની યાત્રા કરવી છે, કારણ કે ચોર્યાસી લાખ યોનીઓમાં ફરતો ફરતો જીવ આ જન્મમાં માણસ થયો. એમાં પણ શ્રી ઠાકોરજીની એવી કૃપા થઈ કે માનવ દેહ પણ એક વૈષ્ણવના ઘરમાં મળ્યો, એવા પરિવારમાં જન્મ મળ્યો જ્યાં પ્રભુની ભક્તિ કરવાની બધી સુવિધા હતી. સુચિનામ શ્રીમતામ ગેહે, ગીતાજીના એ વચનોને યાદ કરું પ્રભુ. આપણું વૈષ્ણવ કુળમાં જન્મવું એ અકસ્માત નથી, ભગવાનનું આયોજન છે.
જય.
પ્રભુએ ધારીને આપણને વૈષ્ણવ કુળમાં જન્મ આપ્યો છે. તમે વૈષ્ણવ કુળમાં આવ્યા નથી, ઠાકોરજીએ તમને મોકલ્યા છે. કારણ એને આ જન્મમાં તમને સ્વીકારી લેવા છે, પોતાના કરી લેવા છે, પોતાના બનાવી લેવા છે. એટલે ક્યારે એવું અકસ્માત ન માનતા કે હું ત્યાં હોત તો ત્યાં હોત, આજ આ ઘરમાં જન્મ્યો તો આ માનતો હોત. ના, તમે ગમે ત્યાં જન્મ્યા હોત તમે વૈષ્ણવ જ થાત, તમે પ્રભુને ભજનારા જ થાત. કારણ પ્રભુએ નક્કી કર્યું છે કે આ જન્મમાં મારે આને મારી સેવામાં લઈ લેવો છે. આ પ્રભુની વ્યવસ્થા છે, પ્રભુએ ધારીને આ કર્યું છે. એમને માનતા કે અચાનક કોઈ સંજોગોથી થઈ ગયું. અરે ના, આ અચાનક તો આપણા માટે હોય છે, પ્રભુ માટે તો બધું ગોઠવેલું જ હોય છે. આપણી બુદ્ધિની બહાર હોય એ આપણને આશ્ચર્ય લાગે. કોઈ જાદુગરનો ખેલ જુઓ તો જ્યાં આપણા લોજિકની બહાર દેખાય આપણને ચમત્કાર ને આશ્ચર્ય લાગે, પણ જાદુગરને આશ્ચર્ય નથી લાગતું. એણે તો બધું ગોઠવેલું છે, એણે તો કબૂતર છુપાવેલો જ છે, આપણા માટે આશ્ચર્ય છે. એમ પ્રભુએ બધું ગોઠવેલું છે.
આપણે ત્યાં વૈષ્ણવ ધર્મમાં આટલા આપણા આધ્યાત્મિક કેન્દ્રો એટલે કે ધર્મ સ્થાનો માનવામાં આવે છે. એક મંદિર, બીજું હવેલી, ત્રીજું ચરણ ચોકી અને ચોથું બેઠક. આ ચાર સ્થાનો આપણા આધ્યાત્મિક કેન્દ્રો માનવામાં આવે છે. પુષ્ટિ માર્ગમાં આખા વિશ્વમાં મંદિર એક જ છે અને એ છે નાથદ્વારામાં આવેલું શ્રીનાથજીનું મંદિર. ત્યાં મંદિર શબ્દનો પ્રયોગ કરાય છે, શ્રીનાથજીનું મંદિર છે. કારણ કે ઇતિહાસ એમ કહે છે, પ્રભુની લીલાના પ્રસંગો એમ કહે છે કે જ્યારે ત્યાં હવેલીનો નકશો બનાવવા ગયા, મહાપ્રભુજીએ નકશા બનાવનારને કહ્યું કે બનાવો શ્રીનાથજીનો હવેલીનો નકશો, અને જેટલી વાર બનાવે તો ધ્વજા અને શિખર બની જાય. મહાપ્રભુજીને આશ્ચર્ય થાય કે મહાપ્રભુજી હવેલી એટલે સુસજ્જ ઘર, નંદ બાબાનું ઘર, નંદાલય, એને હવેલી કહેવાય. અને એનો મેપ બનાવવા જાય ત્યાં તો ઘર જેવું હોય, પણ બની જાય શિખર, ધ્વજા. મહાપ્રભુજીને આશ્ચર્ય થયું ને કહ્યું, ત્રણ વાર આવું થયું. એટલે શ્રીનાથજીની સન્મુખ આવ્યા ને કહ્યું, બાબા આ શું લીલા છે, આ શું ખેલ કરો છો? ત્યારે શ્રીનાથજીએ કહ્યું કે મારી ઈચ્છા જગુદ્ધારક રૂપે બિરાજવાની છે અને એટલા માટે મંદિરનો નકશો બને છે. પ્રભુની ઈચ્છા જાણી મહાપ્રભુજીએ શ્રીનાથજીનું મંદિર સિદ્ધ કરાવ્યું. ત્યાં ધ્વજા, શિખર, એ રીતનું મંદિર સિદ્ધ થયું પ્રભુની ઈચ્છાથી. મારે તો જગુદ્ધારક રૂપે બિરાજવું છે, સમસ્ત દૈવી જીવોનો ઉદ્ધાર કરવો છે. તો મંદિર એક શ્રીનાથજીનું, બીજું જ્યાં જ્યાં વલ્લભકુલ દ્વારા સ્થાપિત થયું એ હવેલી કહેવાય. ત્રીજું સ્થાન એ ચરણ ચોકી, એટલે કે શ્રીનાથજી બાબા ગિરિરાજજીથી નાથદ્વારા પધાર્યા અને એ યાત્રા દરમિયાન જ્યાં જ્યાં શ્રીનાથજી બાબાએ મુકામ કર્યો એ સ્થાનને ચરણ ચોકી કહેવાય, કે આજે પણ શ્રીનાથજી ત્યાં બિરાજે છે. અને ચોથું સ્થાન બેઠકજી, જેનો આપણે ઉત્સવ કરવા માટે આજે એકત્રિત થયા છે. પ્રાય એક વિધા એ છે કે જ્યાં સાત દિવસ પૃથ્વી પરિક્રમા, ભારત વર્ષની પરિક્રમા કરતા કરતા મહાપ્રભુજી સાત દિવસ જે સ્થાન પર બિરાજી અને ભાગવતજીનું પારાયણ કર્યું હોય એ સ્થાનને બેઠકજી કહેવાય છે. કથા નહીં પણ પારાયણ, એટલે કે મૂળ ભાગવતજીના અઢાર હજાર શ્લોકોનું જ્યાં બિરાજી મહાપ્રભુજીએ પારાયણ વાંચન કર્યું હોય. આપણે ત્યાં કથા અને પારાયણમાં ફરક હોય. જે કહેવામાં આવે કથાનક રૂપે એને કથા કહેવાય, અને જે મૂળ શ્લોકોને પઠન કરવામાં આવે એને પારાયણ કહેવામાં આવે. ઘણીવાર આપણે ત્યાં એકસો આઠ પારાયણ આદિ કરવામાં આવે, બ્રાહ્મણોને બેસાડીને મૂળ ભાગવતજીનું વાંચન કરાવવામાં આવે એને પારાયણ કહેવાય. તો મહાપ્રભુજી ખુલ્લા ચરણારવિંદથી એક ધોતી ઉપરણો ધારણ કરી અને ભારત વર્ષની પરિક્રમા કરી, ત્રણ વાર પરિક્રમા કરી. વિચાર કરો, અગિયાર વર્ષની આયુ મહાપ્રભુજી અને ઘર છોડીને દૈવી જીવોના ઉદ્ધાર માટે ચાલ્યા છે મહાપ્રભુજી. એ સમયે થોડી જીપીએસ હતા, એ સમયે થોડી કોઈ વાહનો હતા, એ સમયે થોડી લાઇટો હતી, એ સમયે થોડી કોઈ બજારો હતા. ઘનઘોર વનોમાંથી પણ આપનું એ સામર્થ્ય અને શ્રી મહાપ્રભુજી ભારત વર્ષની પ્રદક્ષિણા કરતા કરતા કોઈ એક દૈવી જીવ ભારતના કોઈ એક નાનકડા ગામડામાં ઝૂંપડું બાંધીને રહેતો હોય ત્યાં સુધી મહાપ્રભુજી પધારે. ઘણીવાર એવો સમય આવે કે બે ટંકના ભોજનની પણ વ્યવસ્થા ન હોય. ઠાકોરજીને આજે શું આરોગાવીશું એની પણ ચિંતા હોય કે આજે પ્રભુને ભોગ શું ધરીશું. એવા એવા સંજોગોમાંથી પસાર થતા થતા મહાપ્રભુજી મહાપ્રભુજીના શ્રમ આપણા બધાના ઉદ્ધાર માટે જે એમણે પરિશ્રમ કર્યો છે એની જો કલ્પના પણ કરો તો એ કલ્પનામાં ના આવે. આજે પાંચસો વર્ષ બાદ પણ એ એ જગ્યાઓમાં જવું આપણને અઘરું અને દુષ્કર લાગે. એવા એવા સ્થાનોમાં સાડા પાંચસો વર્ષ પહેલા મહાપ્રભુજી કઈ રીતે પધાર્યા હશે? કેવા કેવા ઘનઘોર વનોમાંથી, કેવા હિંસક પશુઓ, કેવા લૂંટારાઓ વચમાં આવે, કેવા કેવા રસ્તાઓ, નદીઓ, પર્વતો આવે, પણ અગિયાર વર્ષના શ્રી વલ્લભ દૈવી જીવોના ઉદ્ધાર માટે ખુલ્લા ચરણારવિંદથી એક ધોતી ઉપરણા ધારણ કરી હાથમાં ગૌમુખી લઈ અને ભાગ્યશાળી છે એ સેવકો, એ વૈષ્ણવો જેને મહાપ્રભુજી સાથે સાથે ચાલવાનો એ અવસર મળ્યો, એ મોકા મળ્યા. અને એ એ ક્ષણોને યાદ કરીએ તો એ રોમાંચ આપણને થઈ જાય. અને મહાપ્રભુજીનું નામ છે રહપ્રિય. પાછા મહાપ્રભુજી ગામની અંદર ન બિરાજ્યા હોય, એકાંતમાં ગામની બહાર બિરાજે. ઠાકોરજીને ગમે કદંબનું વૃક્ષ, જ્યાં કદમનું વૃક્ષ હોય ત્યાં વેણુનાદ કરે. અને મહાપ્રભુજીને ગમે શમી વૃક્ષ, છોકરનું વૃક્ષ જેને કહીએ, ખીજડાનું વૃક્ષ જેને ગુજરાતીમાં કહેવાય. જ્યાં જ્યાં લગભગ બેઠકજીઓ છે ત્યાં છોકરના વૃક્ષ નીચે, બ્રજભાષાનો શબ્દ છોકરનું વૃક્ષ, એને સંસ્કૃતમાં શમી વૃક્ષ કહેવાય. એ પણ બ્રહ્મરૂપ માનવામાં આવ્યું છે શાસ્ત્રોમાં. નાનું હોય, બહુ વિશાળ પણ ન હોય, કાંટાઓ ઘણા હોય, પત્તાઓ હોય નાના, અને મહાપ્રભુજી છોકરના વૃક્ષ નીચે બિરાજે. આની જ્યારે સજાવટ કરવાની હતી ત્યારે મીરાનો ભાવ હતું કે આવું છોકરનું વૃક્ષ આપણે બિરાજમાન કરીએ ને એમાં આ ચોર્યાસી બેઠકની ચરિત્રની કથા થાય, આ વૃક્ષ બને. મહાપ્રભુજી એવા એવા સ્થાનોમાં બિરાજ્યા. અને રહપ્રિય એકાંત જ્યાં જલાશય હોય, છોકર આદિના વૃક્ષ હોય, અને સેવકો અગાઉથી દોડીને પહોંચી જાય, વહેલા જતા રહે બે ત્રણ સેવકો, અને ત્યાં જે માટી આદિ હોય એને ગાળીને છાણીને રાખે, એને સુકોમલ કરે.
અને સુકોમલ કરી એમાં જે તીર્થમાં મહાપ્રભુજી પધાર્યા હોય એ તીર્થનું જલ એમાં લઈ અને જ્યાં મહાપ્રભુજી બિરાજવાના હોય એ વૃક્ષ નીચે સુંદર માટીનો ચોતરો સિદ્ધ કરે, જેથી મહાપ્રભુજી જ્યાં બિરાજે ત્યાં સુકોમલ ભૂમિ થાય. અને સાત સાત દિવસ મહાપ્રભુજી એક આસનમાં બિરાજી અને પારાયણ કરવાના હોય. સાંજનો સમય થાય એટલે વૈષ્ણવ આવી જાય. એ ગામમાં જે રહેતા હોય ને, બેઠક ચરિત્ર તો એમ કહે છે, જે તીર્થમાં મહાપ્રભુજી બિરાજે એ તીર્થના જે દેવતા હોય એ દેવતા પોતે આવીને બિરાજમાન થઈ અને શ્રી મહાપ્રભુજીના મુખે ભાગવતજીના પારાયણનું શ્રવણ કરે. એવી બેઠક ચરિત્રમાં કથા આવે છે. અને ત્યાં એ સુકોમલ રજના સ્થાનમાં શ્રી મહાપ્રભુજી બિરાજે, ગાદી તકિયા ગોઠવી દે વૈષ્ણવો, અને એ તીર્થ જલમાંથી ઝારીજી ભરીને લાવે અને ઝારીજી ભરી બાજુમાં બંટા પધરાવી દે અને મહાપ્રભુજી ત્યાં બિરાજમાન થઈ સુંદર પોથીજી બિરાજમાન થાય ચોકી ઉપર, અને પછી એક એક પત્રને ખોલતા શ્રી મહાપ્રભુજી પારાયણ કરે. અને આ રીતે જ્યાં જ્યાં મહાપ્રભુજી બિરાજમાન થયા ત્યાં ત્યાં એ બેઠકજી જ્યારે સંશોધન કરવામાં આવી, જો મહાપ્રભુજી પધાર્યા તો સાડે પાંચસો વર્ષ થયા, પછી કોઈ તુરંત એ સ્થાન એમને એમ થોડી કોઈ રિઝર્વ કે પ્રિઝર્વ કરી દેવામાં આવ્યું ના. અનેક વર્ષો બાદ સ્વયં શ્રી ગોકુલનાથજીએ આ ચોર્યાસી બેઠક ચરિત્રની એ ગ્રંથની રચના કરી, ગુસાઈજીના ચતુર્થ લાલજી, અને મૂળ ગ્રંથ વ્રજભાષામાં લખાયો છે. અને ત્યાં ઐતિહાસિક રૂપે એ એ સ્થાનો ક્યાં છે એ શ્રી ગોકુલનાથજીએ કૃપા કરીને આપણને બતાવ્યું. ગોકુલનાથજીની બહુ કૃપા વૈષ્ણવી સૃષ્ટિ પર રહી. ચોર્યાસી વૈષ્ણવની વાર્તા પણ ગોકુલનાથજીએ આપણને આપી. અનેક ગ્રંથો ઉપર ટીકા લખી શ્રી ગોકુલનાથજી. મહાપ્રભુજીના સર્વોત્તમ સ્તોત્ર આદિને પણ સમજાવ્યા ગોકુલનાથજીએ. અને આ ચોર્યાસી બેઠક એ ચરિત્ર પણ શ્રી ગોકુલનાથજી આપણને આપ્યું. મૂળ બ્રજભાષામાં એ ગ્રંથ લખાયો, પણ કૃપા કરીને એ ગ્રંથ દ્વારા આપણને ખ્યાલ આવ્યો કે આ ચોર્યાસી બેઠકો ક્યાં ક્યાં છે. તો આ રીતે જ્યારે સંશોધનો થયા ત્યારે એ એ સ્થળો પર ક્યાંક ચોતરાજી નીકળ્યા, ક્યાંક ઝારીજી મળ્યા, ક્યાંક બંટાજી મળ્યા. એમને એમ કોઈ બેઠકજી જાહેરાત ન કરી દેવામાં આવે કે આ બેઠકજીનું સ્થાન, એના ચિહ્નો મળવા જોઈએ, એના સ્થાન મળવા જોઈએ. એટલે જ આ ચોર્યાસી બેઠકમાંથી લગભગ પાસઠ કે અડસઠ બેઠકજીઓ અત્યારે પ્રગટ છે અને બાકી બધી બેઠકજીઓ ગુપ્ત રૂપે બિરાજે છે. ગુપ્ત બેઠકજી કોને કહેવાય? કે જેના સ્થાન આજ સુધી જે ચોક્કસ સ્થાન કે જ્યાં મહાપ્રભુજીએ બિરાજીને પારાયણ કર્યું એ ચોક્કસ સ્થાન ન મળ્યું હોય એ સ્થાનને ગુપ્ત બેઠકજી કહેવામાં આવે. કે આ ગામમાં મહાપ્રભુજી બિરાજ્યા છે પણ ચોક્કસ જગ્યા ખબર નથી, એને આપણે ગુપ્ત બેઠકજી કહીએ. કુલ બેઠકજીઓ તમે પુષ્ટિ માર્ગમાં જોવા જાઓ તો લગભગ એકસો ને બેતાલીસ બેઠકજીઓ છે, શ્રીનાથજીની પાંચ બેઠકજી છોડીને.
અને એમાં જો જોવા જઈએ તો ચોર્યાસી બેઠક શ્રી મહાપ્રભુજીની, અઠ્યાવીસ બેઠક શ્રી ગુસાઈજીની, અને એ રીતે જુદા જુદા આચાર્યોની બેઠકજીઓ, સાત હરિરાયજીની બેઠક, તેર ગોકુલનાથજીની બેઠક, એ રીતે રઘુનાથજી, ઘનશ્યામજી આદિની, એક ગિરધરજી આદિ આદિની બેઠકો, દમલાજીની બેઠક ત્રણ, એ રીતે એકસો ને બેતાલીસ બેઠક લગભગ લગભગ આપણે ત્યાં પ્રાપ્ત છે. પણ વિશેષ મહાત્મ્ય આપણે ત્યાં શ્રી મહાપ્રભુજીના ચોર્યાસી બેઠકનું વિશેષ માનવામાં આવે. બાકી બધી બેઠકજીઓમાં આજે પણ વ્રજમાં જાઓ તો મહાપ્રભુજીની બાજુમાં દમલાજીની પણ બેઠકજી બિરાજતી હોય, ત્યાં પણ એવો જ ક્રમ. કારણ જેમ મહાપ્રભુજીના રોમ રોમમાં ગોવર્ધનનાથજી છે, એમ દમલાજીના રોમ રોમમાં શ્રી વલ્લભ બિરાજમાન છે. એટલે એમની પણ બેઠકજી અને એમને પણ વંદન કરવામાં આવે છે, એવો ભાવ આપણે ત્યાં છે. તો આ ચોર્યાસી કુંજ મહાપ્રભુજીના છે, કારણ કે સ્વામીજી રૂપે પણ મહાપ્રભુજી છે અને આચાર્ય રૂપે બેઠકજી છે. તો આ બેઠકજીમાં જે જે ચરિત્રો થયા એનું અવગાહન આપણે બધા મળીને કરીશું. સમય અભાવ છે એટલે સંક્ષિપ્તમાં આજે ચર્ચા કરીશ, પણ સાત દિવસમાં ચોર્યાસી એ ચોર્યાસી બેઠકજીના મારે ચરિત્રો પૂર્ણ કરવા છે. એ બધી જ ગાથા ગાવી છે, એકે બેઠકજી છોડવી નથી. આપણે તો દરેક બેઠકજીની યાત્રા કરવી છે. જો દરેક બેઠકજીનું આરાધન થતું હોય તો દરેક બેઠકજીનું અવગાહન પણ થશે, ગુણગાન પણ થશે.